જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Vratbhakti Gathaમાં. મિત્રો, આજે વર્ષનો સૌથી શુભ અને પવિત્ર દિવસ દેવઉઠની એકાદશી, જેને દેવોત્થાન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો જાણીએ દેવઉઠી એકાદશી વિશે. મિત્રો, 4 મહિના સુધી ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે અને જ્યારે તેઓ જાગૃત અવસ્થામાં આવે છે ત્યારે પોતાના ભક્તોને દર્શન આપે છે અને તુલસી મહારાણી સાથે તેમનો દિવ્ય વિવાહ થાય છે. આ દિવસે ચતુર્માસનું સમાપન થાય છે અને ફરી એકવાર વિશ્વમાં યજ્ઞ, દાન અને તમામ શુભ કાર્યોની શરૂઆત થાય છે. કાર્તિક માસના શુક્લ પક્ષમાં આવતી આ એકાદશીને પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભીષ્મ પંચકનો પણ આરંભ થાય છે. આ વર્ષ પણ એવી જ દેવઉઠની એકાદશી નજીક આવી રહી છે, પરંતુ આ વખતે આ એકાદશીનું પાલન બે અલગ અલગ દિવસ કરવામાં આવી રહી છે. હવે પ્રશ્ન એ થાય છે, આખરે સાચો દિવસ કયો છે? કઈ તારીખે દેવઉઠની એકાદશીનું વ્રત કરવું જોઈએ? આ ગૂંચવણના પાછળનું રહસ્ય શું છે? એકાદશી ક્યારે શરૂ થાય છે અને પારણ ક્યારે કરવું? જો બારસના દિવસે એકાદશી વ્રત કરીએ તો શું એકાદશીના દિવસે અન્ન લેવું યોગ્ય છે કે નહીં? અને જો લઈએ તો એથી પાપ લાગશે કે નહીં? ઉપરથી આ એકાદશીના બીજા દિવસે સોમ પ્રદોષ વ્રત પણ આવી રહ્યું છે, તો પછી એકાદશીનું પારણ કેવી રીતે કરવું? તુલસી વિવાહ કયા દિવસે કરવા જોઈએ? આવા અનેક પ્રશ્નોના ઉત્તર આજે આપણે આ ખાસ વિડીયોમાં મેળવવાના છીએ. તેથી અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે જો વચ્ચે છોડીને જશો તો આખી સમજ ચૂકી જશે અને ગૂંચવણ એવી જ રહી જશે. ઘણા લોકો વિડીયો જુએ છે પણ અડધો જુએ છે અને પછી કોમેન્ટો કરે છે અને તેમના પ્રશ્નો કોમેન્ટોમાં પૂછે છે. તો મિત્રો, તમે આ વિડીયોને આખો જોજો, તેથી તમને તમારા બધા જ પ્રશ્નોના ઉત્તર અવશ્ય મળી જશે. અને એમાં પણ જો તમને કંઈ ખબર ન પડી હોય તો તમે પ્રશ્ન પૂછી શકો છો કોમેન્ટમાં. તો ચાલો હવે જાણીએ કે આ વર્ષે દેવઉઠની એકાદશી ક્યારે છે, આ દિવસના શુભ મુહૂર્તો કયા છે, પારણનો સમય કયો રહેશે અને જો બારસના દિવસે વ્રત કરીએ તો એકાદશીના દિવસે અન્ન લેવું યોગ્ય છે કે નહીં? આવા ઘણા બધા પ્રશ્નોના ઉત્તર તમને આજના વિડીયોમાં અમે શેર કરીશું. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. અને જો તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને તુલસી દેવીનો આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો. કોમેન્ટમાં જય વિષ્ણુદેવ અથવા જય તુલસી માતા અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. તો જુઓ, કાર્તિક માસની શુક્લ પક્ષની દેવ ઉઠી એકાદશી તિથિ આ વર્ષે આવી રહી છે 1 નવેમ્બર 2025 શનિવારના દિવસે, પરંતુ એકાદશી વ્રતનું પાલન કરાશે 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે. તો આ વર્ષે દેવઉઠી એકાદશી વ્રત 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે કરાશે. આ કાર્તિક માસની શુક્લ પક્ષમાં આવતી અત્યંત મહત્વની એકાદશી છે. પારણનો સમય રહેશે 3 નવેમ્બર 2025ના રોજ સવારે 6:43 મિનિટથી 10:21 મિનિટની વચ્ચે.
એકાદશી તિથિનો આરંભ 1 નવેમ્બર સવારે 9 વાગ્યે થશે અને એકાદશી તિથિ પૂર્ણ થશે 2 નવેમ્બર સવારે 7:31 મિનિટે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:50 મિનિટથી 5:42 મિનિટની વચ્ચે રહેશે. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6:34 મિનિટે અને સૂર્યાસ્ત થશે સાંજે 5:35 મિનિટે. શ્રી વિષ્ણુની પ્રાતકાળની પૂજા અને જાગૃત સમય સવારે 5:16 મિનિટથી 6:34 મિનિટની વચ્ચે રહેશે. સાંજના સમયમાં શ્રી હરિ વિષ્ણુની પૂજાનો સમય સાંજે 5:35 મિનિટથી 6:53 મિનિટની વચ્ચે રહેશે. આ દિવસે ત્રિપુષ્કર યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહે છે. ત્રિપુષ્કર યોગ સવારે 7:31 મિનિટથી સાંજે 5 વાગ્યા સુધી રહેશે અને ત્યારબાદ સર્વાર્થ સિદ્ધિ યોગ સાંજે 5:03 મિનિટથી બીજા દિવસે સવારે 6:34 મિનિટ સુધી રહેશે. તો આ રીતે જો તમે જુઓ તો આ વર્ષને દેવઉઠી એકાદશીનું આખો દિવસ અત્યંત શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કોઈપણ શુભ કાર્યની શરૂઆત કરી શકાય છે, જેમ કે ગૃહ પ્રવેશ, નવું કામ શરૂ કરવું વગેરે માટે આ દિવસ ઉત્તમ છે. આ વખતે અભિજીત મુહૂર્ત રહેશે સવારે 11:42 મિનિટથી 12:26 મિનિટ વચ્ચે અને રાહુકાલ રહેશે સાંજે 4:12 મિનિટથી 5:35 મિનિટ સુધી. આ એકાદશીમાં ભદ્રાનો વાસ પણ છે, પરંતુ તે માત્ર સવારે 7:31 મિનિટ સુધી રહેશે, કારણ કે આ વખતે ભદ્રાનો વાસ પૃથ્વી પર રહેશે, એટલે આ સમય કોઈ પણ શુભ કાર્ય માટે અનુકૂળ નથી. તેથી આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાનું ટાળવું જોઈએ. હવે જોવાનો એ છે કે જ્યારે આ એકાદશી તિથિ 1 નવેમ્બરથી શરૂ થઈ રહી છે, તો પછી આપણે તેનું વ્રત 2 નવેમ્બરના દિવસે કેમ કરી રહ્યા છીએ? તો જુઓ, આ વખતે આવતી એકાદશી ત્રિપુરુષા મહાદ્વાદશી છે. તેનો અર્થ એ છે કે એવી એકાદશી તિથિ જે બીજા દિવસે બારસના સૂર્યોદય સુધી વિસ્તરે છે અને માત્ર એટલું જ નહીં, પરંતુ બારસ તિથિ પણ ત્યારબાદ તેરસના સૂર્યોદય સુધી ચાલે છે. આવો સંયોગ એક ખાસ નક્ષત્રમાં બને છે અને આ વખતે તે શતભિષા નક્ષત્રમાં પડી રહ્યો છે, જે સાંજે 6:20 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર શરૂ થશે. આ જ કારણસર આ એકાદશીને ત્રિપુરુષા મહાદ્વાદશી કહેવામાં આવે છે. એક વર્ષમાં આ પ્રકારની કુલ 8 મહાદ્વાદશી તિથિઓ આવે છે અને તેમાંની એક છે આ દેવઉઠની એકાદશી. તેથી ભલે દેવઉઠી એકાદશીનો પ્રારંભ 1 નવેમ્બરે થઈ રહ્યો હોય, પરંતુ આપણે એકાદશીનું પૂર્ણ અને સાચું ફળ મેળવવા માંગીએ છીએ તો તેનું વ્રતનું પાલન 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે જ કરવું જોઈએ. શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે જ્યારે પણ આ પ્રકારની ત્રિપુરુષા એકાદશી તિથિ આવે છે ત્યારે તેનું પાલન મહાદ્વાદશીના દિવસે કરવું જોઈએ, એટલે કે એકાદશીના દિવસે નહીં, પરંતુ બીજા દિવસે બારસ તિથિ પર એકાદશી વ્રત રાખવું જોઈએ. પદ્મપુરાણ અને માર્કંડેય પુરાણમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ વર્ષ દરમિયાન આવતી આ 8 મહાદ્વાદશી તિથિઓનું પાલન નથી કરતો તેને પ્રલય સુધી યમપુરીમાં વાસ કરવો પડે છે. શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે જ્યારે પણ આવી મહાદ્વાદશી તિથિ આવે છે ત્યારે ભક્તોએ તેનું સન્માન કરવું જોઈએ, કારણ કે મહાદ્વાદશીના દિવસે એકાદશી વ્રત કરવાથી એકાદશીનું ફળ આપમેળે પ્રાપ્ત થાય છે. તેથી કોઈ પણ પ્રકારનો સંશય મનમાં ન રાખવો, એકાદશીના દિવસે વ્રત ન રાખવું અને બીજા દિવસે એટલે કે બારસના દિવસે જ આ વ્રતનું પાલન કરવું જોઈએ અને ભૂલથી પણ આ વર્ષે 1 નવેમ્બરે એકાદશી વ્રત કરવાનો પ્રયત્ન ન કરવો.
જો તમે ખરેખર પુણ્ય પ્રદાન કરનાર દેવઉઠી એકાદશીનું યોગ્ય ફળ મેળવવા માંગો છો, તો આ વર્ષે દેવઉઠી એકાદશી વ્રત 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે જ કરવાનું રહેશે. ચાલો હવે જાણીએ કે જો આપણે એકાદશી વ્રતનું પાલન બારસના દિવસે કરીએ તો એકાદશી તિથિના નિયમો શું રહેશે? શું એ દિવસે અન્ન લઈ શકાય? કોઈ પાપ કે અપરાધ તો નહીં લાગે ને? તો જુઓ, આપણા શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે જ્યારે પણ મહાદ્વાદશી તિથિ આવે છે ત્યારે એકાદશીનું વ્રત આપણે મહાદ્વાદશીના દિવસે રાખીએ છીએ, એટલે કે બીજા દિવસે. એવામાં એકાદશીના દિવસે તમારે એ જ બધા નિયમોનું પાલન કરવું જોઈએ જે તમે દશમીના દિવસે કરતા હતા. એટલે કે એકાદશીના દિવસે તમે અન્ન લઈ શકો છો, ચોખા, દાળ, ઘઉં વગેરેમાંથી બનેલું ભોજન લઈ શકો છો. પરંતુ પ્રયત્ન કરો કે એકાદશીના દિવસે સાંજ પછી કોઈ ભારે અન્નયુક્ત ભોજન ન લો. જો લેવું હોય તો સાંજ પહેલાં જ તમારું ભોજન પૂર્ણ કરી લો. તે પછી દશમીના જે નિયમો હતા તેનો યથારૂપ એકાદશીના દિવસે પાલન કરો અને પછી બીજા દિવસે એટલે કે બારસના દિવસે તમે એકાદશીના તમામ નિયમોનું પાલન કરો, જેમ કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, મંગળ આરતી કરવી, ઉપવાસ રાખવો, વધુમાં વધુ હરેકૃષ્ણ મહામંત્રનો જપ કરવો અને એકાદશીની કથા જરૂર સાંભળવી. આ બધા કાર્યો તમે મહાદ્વાદશીના દિવસે કરો અને ત્યારબાદ બીજા દિવસે એટલે કે તેરસની તિથિમાં નિર્ધારિત સમયે આ એકાદશી વ્રતનું પારણ કરવું જોઈએ. આ રીતે તમે આ વખતે આવતી દેવઉઠી મહાદ્વાદશીનું પાલન કરી શકો છો અને તમને કોઈ પણ પ્રકારનો ભય કે ચિંતા રાખવાની જરૂર નથી. એકાદશીના દિવસે તમે પાણી લઈ શકો છો, અન્ન લઈ શકો છો અને તમારું દૈનિક જીવન જેમ ચાલે છે તેમ ચાલુ રાખી શકો છો, કારણ કે તમે એકાદશીનું વ્રત એકાદશીના દિવસે નહીં પણ બારસના દિવસે રાખવાના છો. અને એકાદશીના દિવસે જેમ તમે દશમીના નિયમોનું પાલન કરતા આવ્યા છો તેમ એકાદશીના દિવસે દશમીના નિયમોનું પાલન કરવું જોઈએ. હવે આ વખતે આવતી એકાદશીના બીજા દિવસે સોમ પ્રદોષ વ્રત પણ આવી રહ્યું છે. હવે જુઓ, દેવઉઠી એકાદશીના બીજા દિવસે તુલસી વિવાહ પણ આરંભ થઈ જાય છે, પરંતુ આ વખતે તો આપણે એકાદશીનું પાલન દ્વાદશી પર કરી રહ્યા છીએ, તો પછી તુલસી વિવાહ કયા દિવસે કરવો જોઈએ? આ એક મહત્વનો પ્રશ્ન આ વર્ષે ઉપસ્થિત થઈ રહ્યો છે. તો શાસ્ત્રો અનુસાર આદર્શ રૂપ એ છે કે જ્યારે તમે એકાદશી વ્રતનું પાલન કરો છો તે દિવસે તમારે તુલસી વિવાહ ન કરવો જોઈએ. ઘણા સ્થળોએ તમે સાંભળશો કે આ વર્ષે તુલસી વિવાહ 2 નવેમ્બર 2025 રવિવારના દિવસે થઈ રહ્યો છે, પરંતુ જો તમે મહાદ્વાદશી એકાદશી વ્રતનું પાલન કરી રહ્યા હોય અને 2 નવેમ્બરે તમારી એકાદશી તમે વ્રત કર્યું હોય એકાદશીનું, તો આદર્શ તિથિ એ છે કે તમે તુલસી વિવાહ બીજા દિવસે કરો, એટલે કે 3 નવેમ્બરે કરો, 4 નવેમ્બરે કરી શકો છો અથવા 5 નવેમ્બર 2025ના રોજ પણ કરી શકો છો, કારણ કે તુલસી વિવાહનો સમય એકાદશીથી લઈને પૂર્ણિમા સુધીના કોઈ પણ દિવસે કરી શકાય છે. તો આ વખતે તુલસી વિવાહ માટે આપણને 3 દિવસ ઉપલબ્ધ થઈ રહ્યા છે, 3 નવેમ્બર, 4 નવેમ્બર અને 5 નવેમ્બર. આ 3 દિવસમાંથી કોઈ પણ દિવસે તમે તમારી અનુકૂળતા મુજબ તુલસી વિવાહ કરી શકો છો.
તો મિત્રો, આ હતી આવનારી દેવઉઠી એકાદશી વિશેની સંપૂર્ણ માહિતી. અમને આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે, પરંતુ હજુ ઘણા લોકો છે જેઓને આ બાબતની સાચી માહિતી નથી. તેથી આ ખાસ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, તેમને મોકલો, જેથી તેમને પણ આ સત્ય માહિતી જાણી શકે. નહીં તો ઘણા લોકો તો આ વખતે દેવઉઠી એકાદશી અને તુલસી વિવાહને લઈને ભ્રમમાં રહેવાના છે. તેથી આ પુણ્ય કરો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. જો આ દેવઉઠી એકાદશીને પૌરાણિક કથા સાંભળવા માટે તમે સૌપ્રથમવાર આ ચેનલ પર આવ્યા છો, તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન ઓન રાખો, કારણ કે આ ચેનલ ઉપર અમે તમારા માટે લાવીએ છીએ માત્ર ને માત્ર વૈદિક શાસ્ત્રોમાંથી લેવાયેલી પ્રમાણભૂત વ્રત માહિતી અને પૌરાણિક કથાઓ, કોઈ પણ પ્રકારની મિલાવટ વગર. આ જ પ્રાર્થના સાથે ફરી મળીએ એક નવા વ્રત પર્વ અને પૌરાણિક કથા સાથે. આભાર.